આવતીકાલે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત આવાસોનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજ્યની 182 વિધાનસભા બેઠક પર વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લાની વિધાનસભા બેઠકનું સંયુક્ત લોકાર્પણ કરશે. મુખ્યમંત્રી આવતીકાલે ડીસા ખાતે આવશે અને ડીસા એરપોર્ટ પર આ ભવ્ય લોકાર્પણ કાર્યક્રમનું આયોજન થનાર છે, જેને લઈ છેલ્લા એક અઠવાડિયાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આવતીકાલે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોનું લોકાર્પણ કરવામાં આવશે, જેને લઈ ગુજરાત એસટી નિગમ દ્વારા 1000 બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને ડીસા એરપોર્ટ પર વિશાળ સામિયાણો પણ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ડીસા એરપોર્ટ 50,000 લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થા ચાર ભાગમાં કરવામાં આવી છે, જેમાં એક વિભાગના 12,500 લોકો એક સાથે ભોજન લઈ શકશે, જેથી કોઈ અસુવિધા ન સર્જાય. બનાસકાંઠા જિલ્લાના અધિકારીઓએ અત્યારે આ કાર્યક્રમને લઈ ખડેપગે દિવસ રાત જહેમત ઉઠાવી રહ્યા છે.